જૂના કાંસીયાની પાવન ધરા પર 'દત્ત નામ'ની ગુંજ, શ્રી ગુરુ લીલામૃત પારાયણ અને જ્ઞાન યજ્ઞની ભવ્ય પૂર્ણાહુતિ. અંકલેશ્વરના ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતા જૂના કાંસિયા ગામની આંબાવાડી ખાતે શ્રી રંગ અવધૂત પરિવાર દ્વારા આયોજિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથ પારાયણનો મંગલ સમાપન થયો હતો. નારેશ્વરના નાથ શ્રી રંગ અવધૂત મહારાજના નારેશ્વર આગમનના શતાબ્દી વર્ષની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે જૂના કાંસિયાની આ આંબાવાડી એ જ સ્થળ છે જ્યાં પૂજ્ય બાપાએ અજ્ઞાતવાસ ગાળ્યો હતો, જેના કારણે ભક્તો માટે આ સ્થળનું વિશેષ મહત્વ છે. ગત ત્રેવીસ ડિસેમ્બરથી શરૂ થયેલા આ ધાર્મિક મહોત્સવમાં જ્ઞાનયજ્ઞ અને અનુષ્ઠાન કરવામાં આવ્યા હતા, જેની આજે વિધિવત સ્વાહાકાર સાથે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ દિવ્ય યજ્ઞનું સંચાલન ગોલ્ડ મેડાલિસ્ટ વિદ્વાન બ્રાહ્મણ રાકેશભાઈ જોશીએ યજ્ઞાચાર્ય તરીકે અને જૈત્રક જોશીએ કર્માચાર્ય તરીકે શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે કરાવ્યું હતું. આ સાત દિવસીય પારાયણ દરમિયાન સમગ્ર વિસ્તારનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પૂર્ણાહુતિના અવસરે અંકલેશ્વર અને આસપાસના પંથકમાંથી મોટી સંખ્યામાં રંગભક્તો ઉમટી પડ્યા હતા અને યજ્ઞના દર્શન તેમજ પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.